નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. બનાસકાંઠાના ડીસા નજીક ઢુવા રોડ પર ફટાકડાના ગોડાઉનમાં બોઇલરમાં બ્લાસ્ટ થતા ભીષણ આગમાં 10થી વધુ લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 6થી વધુ લોકો ગંભીર રીતે દાઝ્યા હોવાથી તાબડતોબ તેમને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ હજુ પણ મૃતદેહને સિવિલમાં લાવવાનો સિલસિલો ચાલુ છે. સમગ્ર ઘટનામાં હાલ ગોડાઉનનો માલિક ફરાર હોવાનું જાણવા મળ્યું છે. આગ લાગતા 10 નાના મોતના અહેવાલ છે. મૃત્યુઆંક વધે તેવી આશંકા સેવાઈ રહી છે, કારણ કે દુર્ઘટના સમયે 20થી વધુ લોકો અંદર હોવાની આશંકા છે. અત્યાર સુધીમાં 10 ધૂના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, જેને સિવિલમાં પીએમ મોટી લઈ જવાયા છે, જ્યારે 6 લોકોની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. 6માંથી 3 લોકો 40 દાઝ્યા હોવાની માહિતી મળી છે. આગ એટલી ભયંકર છે કે ગોડાઉનની જગ્યાએ કાટમાળનો ઢેર લાગી ગયો છે. જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગોડાઉનમાં માત્ર સ્ટોર કરવાની જ મંજૂરી હતી, જ્યારે ગોડાઉનના નામે હેઠળ અહીં ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી. આગની ભયાનકતાના કારણે મોતનો આંકડો વધવાની આશંકા સેવાઈ રહી છે. ગોડાઉનમાં બોઇલરના કારણે ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.